દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
અરે ખોડિયા, તું તો નાઈ ગયું લે, ખબર પર નહીં પડતી બરધ્યા.
અલ્યા તને કાલનું કીધેલું તો છે કે હું કઢાઈ લેવા ગયો તો
અરે હું કરે લેવા જતો પેલા એકલા આયા હતા ને ત્રણ જણા, આ મારી કરે કાઢી નાખવા ત્રણ જણા. હું
ઈકણ યાર ઘેર
ઘેર આવી ગયો, ઘેર થી ઘેર. ઈમો ને ઈમો તો હજુ ઘેર નહીં ગયો હું. ઓવ
અલ્યા પણ ઘેર જવાનું નહીં, આપણે તો પૈસા ખાવાના છે.
પૈસા ખાવા વાત આખી અલગ છે. કાલ લાફો ખાધો ભગતે. ઓવ
પૈસા મળતા હોય ને તો એકના ત્રણ લાફા ખાઈ લેવાના.
એટલે હું કહું ખબર હે ના હોય તો કૂતરો શીરો બનાવીને ખરવા દે પાર આવે. સાચું કહું લે.
અરે શીરો તો ભગત મારા ખવડાવો છે, પણ પેલું કઢાઈનું સેટલમેન્ટ થવું જોવે કે.
ચમ લે એટલે
અરે કઢાઈ મળતી નહીં.
અરે તું તો બળ્યા જેવો છે, ખબર પર નહીં પડતી તને તું લે. બુદ્ધિ એક નહીં આવડી કરે લઈને બનાવીને ચાલે ને કોરા.
અરે એવડી કઢાઈ લાઈન બનાવી દી, પણ પેલા બોડાડીઓને બધા
એ વાત સાચી છે,
આમાં ખબર પડે ના અને બનાવવાનો છે. પેલી કહેવત નહીં, આપ મરી જાય પણ લાઠી ના તૂટવી જોવે.
પણ હું એ વાત સાચી છે, પણ એને ખબર છે ના પર ઘેર આવીને જ બેઠા છીએ રે.
અલ્યા ખબર નહીં પડવા દેવાની, આ તો એક તીરથી બે શિકાર કરવાના છે.
વાત સાચી છે. આમ પછી મગન સગમ બે કાળું કહેતા ખબર હે કે ભગત હાથ હાથ કર્યો બધું લાઈન બાર મેલ કે તેના ડબ્બા જોવાય મારે. હું કહેવાનું મારે?
એટલે તેલના ડબ્બાથી એક તારા બધું કે કહેવાનું કે ખોડીઓ બધું કરે છે, કે બધું આયોજન એને પાયણ છે.
એટલે હું તો બોનું કાઢી તું, એટલે હું બધું બોનું કાઢી તું કે ચાવી લઈને જતો રહ્યો રે. હું ચમચી તા બતાવું.
બરોબર છે, એ બરોબર કર્યું છે. મમ્મી ના કીધું એક તીરથી બે શિકાર કરવાના.
હા
ભગત આપણું આમાં કેવું થયું છે ખબર?
હા
બે બાજુ હલવાવાનું થયું છે. પેલા દોયડી પતંગના પૈસા લીધા એ, પણ ગાડી તો નાખવા આવી છે.
હા જો મને તો કહેતો લે કે નહીં જવું, રવા દે રવા દે.
એટલે આપણે ઉલમાં ચુલમાં પડવાનું થયું છે. આ બાજુ પેલો બોડાડીઓ લોહી પી જાય છે, પેલી બાજુ પેલો દોયડી પતંગ વાળો.
ખરેખર તું ખરેખર ના રાતીમાં ઘેર આવ્યું કહેતો ખબર રહ્યો કે તે પંચોતેર હજાર રૂપિયા હી ને, હા કે જો તો આગા પાછા છે ને તો ડબલ લીયો કે શું કહેવાનું?
શું કહેતો?
એક કામ કર, પાછા જઈએ આ પતંગ પાછી પૈસા પાછા લાવીને શીરો બનાવી દઈએ.
પણ
સાચું કહું,
અલ્યા એવું નહીં કરવાનું. તું મારી વાત સાંભળ, ગાડી આવે ને એટલે આપણે વેપાર થઈ જાય ને તો આમાં હાલ બધો વાળ પડી જાય.
અને આપણો વ્યાપાર થઈ ગયો હતો.
કશું નતું તો તલ્લાઈ જવાના કે આજ બનાવી કાલ બનાવી એવું એવું કરીને દાડા કાઢવાના છે હાલ તો.
અને જો આજ તારામાં ઘેર હાજર રહેવાનું છે, ચોખ્ખી વાત, હું એકલો નહીં રહું.
એટલે આજ તો હું શું એ તો કાલ કઢાઈ લેવા ગયો તો,
નહીં કે ખબર મને લાફા મેલી ગયો એ કાલ.
આજ તો કશું નહીં થાય તો યા ખોલાઈ દઉં છું હું.
કોણ ભાઈ ગમે તે વાત વાત દબાવો છો, જે હોય સાચું કહી દો.
એટલે કશું ભગત આમાં વાત દબાવવાનું ચો આવે છે? તારાય હું કદી કોઈ ખોંજી રાખું છું?
સો ટકા વિશ્વાસ છે મને.
એક વાત તો છે, પણ આમાં કેવું છે ખબર છે?
અ
પણ એમાં હું કા હોભળી હોય હવે કર્યા કર, હોભળ કા પેલા.
તો બોલકા ભસકામાં હે ને.
પેલા આપણે દોડીને પતંગ લેવા જતા ને, એને પૈસા નતા લીધા અને એનો નંબર લાયા હતા.
ઓવા ઓવા ઓવા
ફોન ઉપાડતો નહીં મારો ઓળખ્યો.
જો કરી ને હું ના પાડતો તો લે કે આવું પગલું ના ભરે ના ભરે, તારા મોઢા જો કરી મળ્યું તો કાયા.
એમાં ભગત મારા એકલા નોક નહીં હો, તમને પૈસા ખાવાની બહુ ઉતાવળ હતી.
એ જો ખરા પેલી હું ના પાડી ચોખ્ખી વાત છે. ઓવર અરે તું એમાં લાલચ આલી ને તો હવે હું હા પાડી હતી. ઓવર
હાર પણ હું કા બીવાય છી હેડ ને.
તમ બીવો પરક લે રૂપિયા પંચોતેર હજાર રૂપિયા વાપરી દીધા.
અલ્યા જઈને તો પૈસા પાછા લઈ આવીશું.
બંધા બાબુ આ બોલતો નહીં, કોઈ બોલતો નહીં. જો
ખોરા
હો બાબુ કે તો હેડે આમ
ક્ષેત્રમાં જતો હતો, આમ પેલો શીરો હાથ બનાવ કાલ બનાવ તને ટલ્લાવો તમે.
ખેતરમાં તો નહીં. અલ્યા બાબુ શીરાની જ વાત થતી હતી તારે, કારણ કે અમાવું છે ખબર છે બાબુ, રસોઈ મળતો નહીં અને પાછી કઢાઈ મોટી જોવાના. આ તો થોડો તો શીરો બનાવવાનો છે, પંચોતેર હજાર નો બનાવવાનો છે.
ખોરા આજ તો મહેમાન આવ્યા હતા ને ત્યાં તો શીરો બનાવી ખાઈને આવ્યો હું.
પણ બાબુ તમારે તો બે માણસ નો બનાવવાનો હોય, ફટલાઈન બની જાય. અને આ તો આખા ગામનો કૂતરો નો બનાવવાનો છે.
પણ કૂતરોએ કઈને વાટ જોઈ રહે, પછી ખોરો તાના શીરો બનાવવાનું હું ખાઉં.
બાબુ બનાવી દો, બે દાડા શાંતિ રાખો. કૂતરાને કે થોડો ભૂખ્યો છો એટલે વધારે શીરો ખવાય.
બાબુ હું તો ખબર હે, હાલ ઘેર જો બરાબર, જેને શીરો બનાવે ને એ દરા આવી જજો તમે તપેલું
હા
હા
લઈ.
પણ તમે એમને ખોરા નક્કી કરો, બે દાડા બનશે કે બે દાડા શેરી બનશે હજુ?
બરોબર કીધું વાત. હજુ બાબુ બે દાડા લાગશે, કારણ કે કઢાઈ લાવવાની છે અને રસોઈ નક્કી કરવાનો છે.
ખોરા શીરો ના બનાવતા હોય ને તો ના પાડ દે, લે અમે બનાવી દે જાતે ના હોય તો.
એટલે આ બાબુ દર વર્ષે અમે બનાવીએ છીએ અને આ વર્ષે અમે જ બનાવીશું.
અલે કઈને તમે વાયદા આલો લે મને આજ બનાવ કાલ બનાવ, ગમે તે કરો તો આજના શીરો જો અમારે.
બાબડું ગરમ થઈ ગયો. હો રાખજો હો રાખજે, જે કહેવું મોઢું વિચારીને બોલજે.
એટલે તું બીવાય નહીં, આ તો દારૂડિયો છે, બોલીને હેડે જાય.
હું દારૂ રહ્યો દારૂ રહ્યો ને એ સાચું બોલે.
તું હું આમ થા, તું બંધ થા, શબ્દ એક બોલવાનો નહીં બાબુ.
ખોરા માં વાતો પર ગમે તે થાય આ તપેલું લઈને આવું હું શીરો ભરી આલજે, ગમે તે કરજે.
એટલે શીરો બે દાડા બની જઈએ અને એક તપેલું નહીં, બે તપેલો ભરી આલ્યો.
આ મારા બે દાડા ના જોઈ ખોરા, આ ગમે તે કરે શીરો બનાય તું.
બાબુ વહેલા વહેલા પીને આવ્યો કુ
ખોરા પીન ની આવે હારું હ ને પીન આવ્યો જ ને તો બે જણ તમે આટલું ઉભા ના રહ્યા હોય,
કેમ બાબુ? એટલે
લોબા કરી દીધા હોય એટલે તમે બેવાન
એટલે કોઈ અમારો ઓલે પીતો નહીં હો, અને અમે કોઈ પૈસા ખાઈ ગયા નહીં. આ તો અમે પૂન કરીએ છીએ તે ભગત ને બે સારું છે.
ઓહો
ગમે તે કરો આ તો બધા શીરો જોવો મારે, નકર સરપંચ ને જઈને કહું.
એ એ એ બાબુ એવો સરપંચ નું કામ છે લે. હા અમે બે નહીં વાકરા હાજર
ના ના સરપંચ ને કહ્યું તાને તમને ખબર પડે છે કોઈ બે દાડા કોઈ.
બાબુ બાબુ તું તાર કોમે જતો રહ, શીરાનું આયોજન અમે કરીએ છીએ હો.
નહીં કેવું રાડે ને શાંતિ રાખ.
હું તો મારું કામ જ કરું પણ તમે શીરો બનાવ કરજો આ કીધું.
લેટ ભગત હેઠ.
એ ખોરા હું સાચું કહું, શીરો બનાવી દે પૈસા બો નકર ગોમાં બધા ગોધાવી શકે.
લ્યા વાત હોભળ ને, ના હોય ને બે દાડા ફરાર થઈ ગઈ.
એ
અલ્યા હોભળ શીરો બનાવવાનું આયોજન થાય ને પેલા અલ્યા
ફળા થઈ જવું તો ગેમમાં ડોસ્યું કરશે એકલી. હા
પેલા પૈસા પાછા લઈને આવીએ ને એટલે બધું બનાવી દઈએ. તાર સુધી ગમમાં દેખાવું નહીં,
અરે ખરા તું તો મને જબરજસ્ત ફસાય કે.
પૈસા મળવાના ચિંતા કરે ને.
સગન ને, ઓ સગન ને
હા મગન,
ડોલું આખું તારતો
હા હું તને ડોલું જાવ ત્યારે આખી રાતનો ઉજાગરો હો કે.
આખી રાત બેહી રહીએ. આ છેવટે તું શિખર ચોય બાર જતો કે એન્ડો આમસી.
એટલે મને એવું લાગ્યું તું મગન, પણ આખા એંડા ફરી વળ્યા, આ કોઈ દેખાતું જ નહીં મોય.
હું તો એંડા ફરી વાળો નાખ્યા, હોઠે હોઠા ખૂણા ખૂણા જોયો.
નું બેટ જાય ભગતનું કે હું ખોડિયા લઈને હાલ આવું છું, હજુ વાળ્યો જ નહીં પાછો.
અરે ના, હજુ આપણાથી રાત રમત રમી છે. અરે
એ તો આપણો જે ખબર નહીં કે અરે શીરો બનાવવાનો નહીં, પણ અરે ને આપણો પોલાઈ ગયો,
સગન, અરે નક્કી પતંગ નો દોરી જ લાયા છે.
લાવી દીધું એમ કે ઘરમાં પડ્યું છે.
તમારે જે ને ભગત રો રાત ઘરમાં નતો જવા દેતો, ખબર હે?
એ તો ખબર પડી જતી મને, પણ રાતે મારે કેવું નતું, એને એના મોઢા બોલાવવાનું છે આપડે.
ના ના, હજુ ને આપણે કોશિશ કરીએ, એ જાતે કોઈ તો બરોબર, ના કોઈ આપણો સરપંચ આપણે ત્યાં તો ફાઇનલ જ બોલાવશે મોડ.
હા, એક વખત હાથમાં આવે ને
બાબડા આમ તો જીએ.
ઓ બોલ મગન. ખેતરો હું જતો પેલા ખોરો ભગત હમા મારે તા મને.
હા,
તાન
છોકરા
ચોકડ હતા
પેલા શેઠ
એંડો વાળા
તાન
એ શું કરતા હતા રે?
તો બહાર જઈને વાતો કરતા હતા.
લે બહાર જવાના, આ કૂતરો શીરો બનાવવાનો હોય ને.
શીરા.
એ ના મેં પૂછ્યું મેં એમ શીરામનું કર્યું તે કોઈ જો અઠવાડિયે ચીરી બનાવવાનો શીરો.
હા, ચમ એટલે અઠવાડિયે ચેરી?
કોઈ પેલા મેં હાલ ફરી આવીએ, એના પછી ફરીને આવીએ અને ઠંડી હજુ કોઈ ઓછી પર હ.
એટલે ઠંડી ઓછી પડે, એટલે તને ઠંડી ઓછી પડતી હતી તો પેલા પેલા ચોકન ઉઘરાણ આવતા હતા પૈસા.
ઓવા
મગન જોયું, આ ઓને ટાઈમ આલ્યો. અરે રે ના, હાલ પતંગ દોડી વેચશે, ઉતરાયણ નજીક આવી ને એટલે અરે બાંધ ફરાર થઈ ગયા.
અરે ના, બાર હાલ લાગે ધંધો કરશે, કારણ કે ગામમાં આ કહેતા હતા ને, પણ ગામમાં હમણાં હાલ ખોલવા જોઈએ ને તો એને ખબર પડી જાય કે અરે પૈસા જ્યાં અને ગોઠવી નાખ્યું. શીરાનું હતું ને આયોજન એ કેન્સલ કર્યું અને પતંગ લાવી દીધા.
ઈવાનો બધો પ્લાન આપણને ખબર પડી ગયો છે. હા, એક વખત હાથમાં આવી ને
તો થતા બાબુ
એ તો તો કન જોય રોડ ઉપર જતા હતા.
લે જે
રોડે
ઓવા ફરવા જવાના પાછા.
વધારે વાર કરી નહીં મગન.
એના પૈસા ના ઈચ્છા ખબર છે, શીરાના કૂતરોના
હા નાઈ તો મને ખબર શીરા ના એ તો પૈસા
અને પૈસા રે ને એના ફરાર થઈ જવાનો વિચાર લાગે છે એવાના. અરે ને આ બધા પ્લાન એના જ છે ખોડિયાના,
થઈ ગયા ને જતા રહી સમજી લે તું હવે.
ના જવા દઈએ. તું જા ઘેર.
મગન લેર ઉતારો ને પેલા આવી જાય લે. જય સરપંચ કીએ
ના પણ ના પેલા સરપંચ ના જોડી જઈએ કાઢે ને ફરાર થઈ જાય.
ફરાર થઈ જાય નકર લે જે તું કાંઈ ગા.
મોર બોલાવીએ.
મગન, આ ખોળીઓ ભગત બે આજ બનાવું કે કાલ બનાવું?
હા, એમ કરી કરી અને શીરો નહીં બનાવતા, એ આપણને બનાવી.
હા, આપણે બનાવી યાર.
પણ એમાં ખબર નહીં કે હાથમાં આવી જાય ને આપણા, એટલે એને આખા બની જાય સગનને.
એ મગન,
હા,
પેલા કોણ બેઠું?
લે હવે સરપંચ એ સરપંચ બાવળી શું કરી?
ત્યાં તો સરપંચ. સરપંચ,
ઓ સરપંચ, કોઈ શું કરો?
વાત સાંભળી?
શું થયું એટલે?
હા,
હું નાચું ગયો,
એટલે તમે હપ્તા હપ્તા લ્યા.
વાત જ એવી હે.
હા, એટલે પછી મોઢેથી વાત કરે પછી બેહી જઈએ.
પેલા ખોળીઓને ફરાર થઈ ગયા,
હા,
ચકલી ઉડી જાય આજ તો.
પૈસા લઈને જતા રહે. રે
તો કણ જે એટલે
પેલો બાબુ કહેતો હતો કે બે જણા હી ને એ ગોમ બહાર નીકળી ગયા કે
એટલે જે હોય સાચું બોલો, બાબુની વાતમાં આવશો નહીં તમે.
બાબુ લાવે ભાડા યુવાન તાણ.
હા, આપણે હવારોના અળિયો કાઢીએ છીએ, આપણે તો એક જ જોયો નહીં ને બાબુડો પી ગયો છે બાબુડો તળાવમાં વેલો.
ના ના સરપંચ, પીધરો જ નતો, દારૂ હોય પણ એને નહીં ધોઈને એને રસ્તા જતો તો પીવા.
હા,
અને પાછો એમે કહેતો હતો કે એને મને હાલ હવા મળ્યા હી અને સીધાનો તો પ્રોગ્રામ કેન્સલ છે, હાલ નહીં બનાવ એમ કહેતા હતા. એને દસ દાડા ચેરી.
એટલે ના ના આવતી ઉતરેણી કીએ બનાવજે ખોળાન કીએ એ આલે પૈસા પંચોતેર ના વાપરો બે જણા કીએ.
એ સરપંચ ના ચાલા લગા રે તો વાપરવા હાલવાના છે. એ
તો પછી હું મુઈના ઘોઘરા ડૂચો પડો રાતી તો નથી જોઈ આલી તી એક.
ના હોય ને તો એને ગમે તે કરે પૈસા લઈ લ્યો, ના હોય તમે સગન મગન ખવડાવી દઈએ.
એટલે પણ મગર પૈસાની જો વાત કરી છે, એ પૈસા તો એને પતંગ દોરી લાવે, તમને ખબર નહીં.
હા, એ એ એ વાત એ રે કરે નહીં કે તારે તો બધી ખબર છે મને.
પણ સરપંચ હવે આગળ પ્લાન કરશું, તમે કોઈ કયો હવે તાર આજના બેહર્યા તો પગો પગ ચાલે ના મેરા આવે પછી
તમે એટલે આગળ એટલે તે ના આવે તો પછી ચેડી ચેડી જવું પકડવા વાતો કરો છો પછી.
કોઈ કરો તાર.
હોમનો સરપંચ છું.
મને લાગતું નહીં કે આ ઉતરે કૂતરો શીરો ભારી.
શીરો તો કૂતરો ખાશે પણ હારે હારે ફરવા નહીં ગયા, તને ખબર નહીં?
હા
પંચોતેર હજાર ના દોયડી પતંગ નો વેપાર કરવા ગયા બહાર. જો ગામમાં ધંધો નાખીને તો આપણને તરત ખબર પડે, પડે ના પડે?
હા, અરે બાજુના ગોમાં ઘણા વેપાર કરશી.
બાજુના ગામમાં જે જ વેપાર થાય ને એ તો ઈવન ખબર પડી જાય.
પણ એ હું કહું એ તો વેપાર કરી દે અને બધું કરી દે, પણ આપણે કોઈક આઈડિયા કરો એમ પકડવાનો.
ઈવન વેપાર તો નહીં જ કરવા દેવો. હું કઉ છું ના હોય તો થોડા આગા આવો છો, પ્લાન આલું ને એને પ્લાનમાં તમે ગોઠવાઈ જાઓ બે જણા.
હા હા, પમદાડે એમાં જ કીધું તું.
તું વાત તો અપર પછી હું કઉ છું બાજુનું ગોમ કરું ખોટું, આપણા માણસો બે મેલેલા બરાબર.
હા ખરું.
તમે આ લુગડોમાંથી સાદા લુગડોમાં આવો ને દોડીને પતંગ લેવા જો છોકરો લઈ
મગન આઈડિયા બરોબર છે.
પછી પૈસા નહીં.
આઈડિયા તો જબ
અલે આ તું બંધ થાકે,
પૈસા તો હું આલું છું કાલ જો ને તમે, એટલે આલું છું પૈસા તો, એ ચિંતા શું કરવા કરી છે કે
હા એટલે પછી વેપાર કરવાનો વન.
રંગે હાથે પકડીએ. સરપંચ નો કહેવાનો મતલબ એમ છે તાણ
અલે રંગા છે પકડો ને પછી હું આવી જાઉં છું.
બરોબર, હવે ખબર પડી.
પછી પેલી ખોળિયાની દાઢી ખરી ને પછી ખેંચીને લોબી કરીએ આપણો ત્રણ જણા.
ઓવા તમે ખોળાને લેજો, અમે પેલા ને લગ લગાઈને એવા ધોકા મેલવા ને બૈડામાં ભગતરાન.
પેલો ભગત તો ખરો ને કાલ લાપોટ ખાઈ ગયો છે ને, મારો તાપ વધારે નહીં કમે ખાઈ રહ્યો.
એટલે હવે રન અમે સગન બે કાફી જ છીએ.
આ તો હોમો નહીં પડ્યો ને સરપંચ ગામનો, તાર તો સારું છે. જો હોમો પડ્યો ને ને મારા હોમો જે પડ્યો એ તો ઉડી ગયો બસ.
હા એટલે ભાઈ ચાણ જવું સરપંચ?
એટલે હું કઉ છું ના હોય ને તો બે ત્રણ દાડા ઊંઘી જો છો.
હા
તમ સરપંચ.
એટલે કમાઈ લઈ રે.
વાત થોડી દબાવો એટલે ઈવન ખબર પડે ગોવાળા ભૂલી ગયા.
હા
પેલું વાગ્યું ને એના પર મેલ્યો ને એટલે લોહી આવક ના આવે તો પાછા લોહી નહીં લાવવાનું, નિવાન પકડવાના છે.
આવો સો ટકા બરાબર, વાતમાં દમ છે સરપંચ હો.
છે ને ના હોય ને તો બાબુને સમજાઈ દેજે કે તો ખોળો કે ભાડા ને
સ સો ટકા. હા
ના એને ના કહેવાય, એ પાવ દારૂ પી જાય ને એટલે હાચું હાચું કહી દે હોય.
ઓવો પાછો
બાબુજી એ તો ખરા પાછા પીવી ને પાલું એટલે બે પૈસા ના થઈ જાય ખરા બાબુ હો.
આપણે જે કરવાનું ને આપણે જ કરવાનું સરપંચ.
જે કરીએ ને આપડે તઈને જ કરીએ. હું કહું ને એટલો તમારે ડગલો ભરવાનો.
કશું વાંધો નહીં.
કાલ નહીં પમદાર બે દાડા આ ખાઈ દો પછી ઈવાનો રંગ લાવીએ, વગર હોળી ધૂળેટી રંગ લાવીએ ઈવાનો બેવાનો.
એવું કરો ને કે હારી ઉતરે હંમેશા માટે મને યાદ રહે, બરાબર?
ના ના બે હજાર છવ્વીસ માં ધોકા કરી રહ્યા કરી રહ્યા પણ
ના મો કહું, આ અમે નહીં આવી ઉતરાયણ, ઉતરાયણ દેવું કરાવતી જાય ને એવું કોક કરો.
અલ્યા આ તો કા એ એ તો કઉ છું હું નહીં કીધું
બરોબર છે કીધું સર,
ના હોય ને નીકળીશું
સરપંચ હું એક વિચારું છું, અરે રે ને કે ધંધો કરશી ને, હા કમાઈ જઈ તો અરે હા
તમે એટલે એટલે આપણે કમાવા જઈશું, એટલે આપણે કમાવા જઈશું, કમાવા પૈસા લે કૂતરાનો શીરો કરવા લે.
એવું લાગે મને સરપંચ. અરે નહીં કમાવા દેવાનું એ તો કહું છું તાણ.
સગન તારો આઈડિયા કદી સક્સેસ થયો છે?
હા
એ કઈ કોમ થયું છે?
આમ તો થતું નહીં, આ તો ખાલી મેં પોઈન્ટ માર્યો. આ તો
તો પછી રવા દે કે જેમ હું હેડું છું એ લીટર હેડો કે
હારું એના કશું હતું ના, અમે હાલ બે જણા જઈએ તા.
તમે ના હોય ને તો આપણો ત્રણ ભેળા તો નહીં જ ફરવું.
હા
આઈડિયા રહ્યા ને આપણે આટલું આગળ હેડીએ છીએ ઈવન મોરથી પોટ ડગલા તો એ હેડતા તો હશી કે ચોર હોય ને ચોર એ આગળ જ હેડ, પણ એને ખબર નહીં એ બે હેડ આપણા હાથ હેડે.
હા એ તો સચ કે સરપંચ હંમેશા બે કદમ આગળ હેડો. હા
બે તમે નીકળવાનું કરો છો પછી હું આવું છું.
કશું વાંધો નહીં.
કશો વાંધો નહીં. પછી એવા તે હાથમાં જાય ને એટલે એવા મારવા એવા મારવા ને.
પણ હું કઉ છું આ વાત ગામમાં આપણા ત્રણ જણાને જ ખબર છે, પછી કોઈને ઘેર ખબર ના પડવી જોવે.
હા
હા એ તો કશું વાંધો નહીં.
અને ડોશીને અને કહી દીધું છે.
હા
ઓવર અને ડોશી રાતે રાત કહી દીધું.
કોને વાત નહીં ટકતી. કાયમી ત્યાં જાણો હતો ને તાર તો અન્યાળો જ કરતો બધું.
એ મકાન
આવા કોની સવલી રહે ને એ મારી ડોશી કે, કાલ મારી ડોશી તમારી ડોશી કે છે.
કશો હતો કશો હતો નહીં, હજી તો કોઈ ઢોળાઈ ગયું નહીં, ડોશીને ના પાડી દેજે.
એ તો હું ઘેર ના પાડી દેજો. કશું વાંધો નહીં. સરપંચ જેમ બનાવે એમ ઉતાવળ કરવા આવે, કૂતરો વાટ જોઈ રહ્યો બાપા શીરાની.
પણ હું કીધું તને ગોમમાં ત્રણ જ જણા જોણીએ તો બાબુડાને ખબર ના પડવી જો કે આપણે હું ષડયંત્ર રચ્યું છે.
હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હેડવાન કરજો, હું આવું છું હમણાં.
હેડ મગન.
ખોળા તું તો હા ખા, તું હા ખા ખોળા, જો મારી ગઈમાં તું પડ્યો ને એટલે રોમ બોલો ભાઈ રોમ, મને ખબર છે કે તારો એન્ડ આવી ગયો છે ખોળા.